ટીડાલાલ તો મને મળ્યો. મને ટીડાલાલ મને કહે કે પછી કે રવિવારે ટાઈમ હતો ને કે તો એ કે પિક્ચર જોયું. મેં તો કયું જોયું? મને કે દેશ રે જોયા 52 દેશ જોયા. મેં તો હે? મને કે દેશ રે જોયા દાદા 52 દેશ જોયા. મેં કીધું નવું પિક્ચર આવ્યું? મને કે ના ના, બહુ જૂનું પિક્ચર છે. મેં તો આવું પિક્ચર તો કોઈ છે જ નહીં. મેં કીધું એ ક્યાંથી કાઢ્યું તે? મને કે હાલો ઘરે સીડી બતાવું. તેણે મને સીડી બતાવી, માથે લખ્યું હતું દેશ રે જોયા દાદા પરદેશ જોયા. મેં કીધું પર છે, 52 નથી. એ પરને 52 વાંચતો જ બોલો, દેશ રે જોયા દાદા 52 દેશ જોયા, 52 નથી. મેં તો પર છે, પર. અઘરું છે ભાઈ. હમણાં તો હું પિક્ચર જોવા ગયો ને તો મારી બાજુમાં એક ભાઈ બેઠા હતા, બોલો. તો હું મને કે મેં આમાં રોલ કર્યો છે. મેં તો હું વાત કરો? મેં તો કોંગ્રેચ્યુલેશન, મેં તો કેવા મારા ભાઈ કે તમે આ પિક્ચરમાં રોલ કર્યો ને તમારી બાજુમાં બેહીને મને પિક્ચર જોવાનો અવસર મળ્યો. મેં તો હું રોલ કર્યો છે? મને કે હમણાં ઓલા ડુંગર ઉપરથી કે કોથળામાં બાંધેલો ઓલાને ફેંક્યો કે નહીં? મેં કીધું હા. મને કે એમાં હું હતો કોથળાની અંદર. આવા રોલ કરે પાછી કે મેં આમાં રોલ કર્યો છે, બોલો. અઘરું છે ભાઈ. હમણાં તો મારો ભાઈબંધ છે ને લખો, નોકરીએ જતો હતો, ત્યાં બાજુમાંથી ભાભી આવ્યા. એ કહે કે લખાભાઈ તમે ફ્રી છો? એ કહે કે મારે પિક્ચર જોવા જવું. ત્યાં લખો કે હા હા હા. ત્યાં તો એણે ઓફિસમાં ફોન કરી દીધો, આજ હું નહીં આવું ને આજ મારે રજા છે ને મને કમરમાં દુખે છે ને થોડી કળતર ભરાઈ ગઈ છે ને આવા બહાના કરીને રજા કરી દીધી. હા, ત્યાં તો ઓલા ભાભી કહે કે મારે પિક્ચર જોવા જવું. લખો કે હા હા હા, નવરો જ છું. તો 5-10 મિનિટ થયા ને ત્યાં ઓલા બેન આવ્યા, ડોશીમાન બાવડું પકડીને. કે અમારે બધી બેનપણીઓને કે પિક્ચર જોવા જવું છે, તમારા ભાઈ કે દુબઈ ગયા છે, ઘરે કોઈ છે નહીં. તો આ ડોશીમાને કે 3 કલાક હાસવો ને પિક્ચર જોતા. ડોશીમાન બાવડું પકડીને લખો બેઠો તો હો, મને એવી દયા આવતી હતી. અઘરું છે ભાઈ. એક તો કુંવારું કપલ ભાઈ, નવું નવું હગાઈ થઈ હોય ને એને કુંવારું કપલ કહેવાય. કુંવારું કપલ બરાબર પિક્ચર જોવા ગયું ને એટલે એ ટિકિટ બારી ઉપર જઈને એણે ટિકિટ લીધી કે બે કોર્નરની આપો. કુંવારા કપલ હોય ને એ કોર્નરની ટિકિટ ગોતે કે કોર્નરની આપો એમ. તો એને કોર્નરની આપી દીધી. એની વાહે એક પરણેલું કપલ હતું ભાઈ, અને પરણેલું કપલ હતું ને એટલે એણે જઈને કીધું એ કે બે કોર્નરની આપો પણ જુદી જુદી આપજો એ કે કારણ કે અમારે કે પિક્ચર જોવું છે એ કે એક ઓલા કોર્નરમાં આપજો, મારી ઘરવાળીને ઓલા કોર્નરમાં આપજો એ કે, તો નિરાતે પિક્ચર જોઈ શકીએ કે. અઘરું છે ભાઈ. હમણાં તો આ ટીડાલાલ છે ને, ટીડાલાલ મારી સામે રહે ને, ટીડાલાલ એનું રસોડું મને દેખાય. હા, ને એની ઘરવાળી ઘગલાવતી તો ટીડાને એ કે તમારે છે ને એ કે કિચનમાં આવવાનું જ નહીં, રસોડામાં તમારે આવવાનું જ નહીં કે. પણ ટીડો કે મેં તને ક્યાં કાંઈ કર્યું એ કે હું તો પાણી પીવા આવ્યો હતો એ કે પણ એ કે એમ નહીં, આ હું રસોઈ બનાવતી હતી, બુક પડી ગઈ. તો ટીડો કે એમાં ગરમ હું થાશો એ કે બુક લઈને કે ફરીવાર મહિને બનાવવા. એની ઘરવાળી કે શાંતિ રાખો, પાનું ફરી ગયું. એ કે પાનું ફરી ગયું તો ફેરવી લે કે. તો ટીડાની ઘરવાળી કે મને ખબર જ નથી હું શું બનાવતી હતી, ભૂલી ગઈ, આ પાનું ફરી ગયું છે. અઘરું છે ભાઈ. હા, ભૂસાની બાજુમાં એક પતિ પત્ની રહેવા એવા એવા બાંધે એવા બાંધે એવા બાંધે, તો હવાર સુધી બાંધતા હતા. તે ભૂસાની ઘરવાળી હવારમાં 7 વાગે ભૂસાને ઉઠાડીને કે જાઓ ને જરાક, કે આ બાજુમાં બાંધે છે, જરાક જાઓ ને તમે.